નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Bharat Adiya, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અગિયાર નંબરનો દાખલો જોવાનો છે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ ની અંદર. એમાં શું કીધેલું છે કે સમાંતર શ્રેણીના n પદનો સરવાળો, તમને n પદનો સરવાળો આપેલો છે કેટલો કે four n minus n square હોય તો તેનું પ્રથમ પદ કયું હશે અને પ્રથમ બે પદનો સરવાળો કેટલા પદ હશે, બરાબર, અને કેટલો હશે, પછી બીજું પદ કયું હશે અને આવી જ રીતે ત્રીજું, દસમું અને n નું પદ શોધવાનું છે. એટલે આપણે આની પાસે એક દાખલાની અંદર ઘણા બધા દાખલા પૂછેલા છે. પહેલા તો પ્રથમ પદ, પ્રથમ પદ કયું હશે ને પ્રથમ પદનો સરવાળો સાંભળજો. કોઈ પણ શ્રેણીનું પ્રથમ પદ એટલે કે S one, S one એટલે પ્રથમ પદ એ વન, એટલે કે બંને કેવા હોય છે? સરખા હોય છે. સમાંતર શ્રેણીની અંદર એક પદનો સરવાળો અને પહેલું પદ, માની લો કે શ્રેણી મેં તમને એમ કીધેલી છે કે શ્રેણી છે બે, ચાર, છ, આઠ, આ સમાંતર શ્રેણી છે, બરાબર. તો એમ કહો એક પદનો સરવાળો કેટલો? તો એક પદ એટલે કયું? તો એક જ પદ, કયું? તો કે બે, બરાબર. હવે આ પ્રથમ પદ છે ને બે છે, એ કેવું છે? તો કે એ વન અથવા તો એ ખાલી એ, આ પ્રથમ પદ છે. હવે એનો સરવાળો કેટલો? તો કે સરવાળો એટલે એસ વન, એસ વન એટલે કેટલો? તો કે બે. એનો મતલબ શું થયો કે એસ વન અને એ વન અથવા તો ખાલી એ કયો તો પણ ચાલે, એ બધું કેવું હોય છે? સરખું હોય છે, બરાબર. તો ધ્યાન આપજો, હવે તમને અંદર શું શું પૂછવાના છે એ. તો શું કીધેલું છે? હોય તો તેનું પ્રથમ પદ કયું હશે? પ્રથમ પદ શોધવા માટે અહીંયા આપણે આ સરવાળો છે n પદનો, બરાબર. તો આનું સૂત્ર શું છે ખબર? આમ છે, ધ્યાન આપજો, એસ એન બરાબર ચાર એન માઇનસ એન નો વર્ગ, બરાબર. મારે પહેલું પદ જોવે એટલે પહેલું એટલે એસ વન કરો, એસ વન બરાબર, તો જ્યાં એન દેખાય ને મારે કેટલા લખવાના? એક. તો ચાર ગુણ્યા એક માઇનસ એક નો વર્ગ, બરાબર. ચાર એકા ચાર, એક નો વર્ગ એક. તો એસ વન બરાબર મને કેટલા મળે? ચાર માંથી એક જાય તો ત્રણ. એસ વન મને કેટલા મળે? ત્રણ. તો જે એસ વન છે એ તે શ્રેણીનું પેલું પદ છે, બરાબર. તો એસ વન કયો કે એ એ કયો, બંને કેવા મળે છે? સરખા મળે. તમને શ્રેણીમાં પેલું પદ મળી ગયું, પ્રથમ પદ કયું હશે? તો કે એ બરાબર ત્રણ હશે. હવે પ્રથમ બે પદનો સરવાળો, બે પદનો સરવાળો એટલે એસ ટુ લેવાના છે મારે. તો ધ્યાન આપજો, એસ ટુ બરાબર અહીંયા એન વાળું જે પદ છે ને, આ એસ એન નું સૂત્ર છે ને, શું છે એસ એન નું આમાં સૂત્ર? તો કે ફોર એન માઇનસ એન નો વર્ગ, બરાબર. જ્યાં એન દેખાય ત્યાં મૂકવાના કેટલા? હવે બે મૂકવાના. તો ચાર ગુણ્યા બે માઇનસ બે નો વર્ગ, બરાબર? હવે ધ્યાન આપો, ચાર દુને આઠ માઇનસ બે નો વર્ગ કેટલો થાય? ચાર, બરાબર? તો એસ ટુ બરાબર કેટલા મળે? તો કે કે ચાર મળે. એસ ટુ બરાબર કેટલા મળે? ચાર મળે. એટલે આમાં શું થાય ખબર? શ્રેણીના બે પદનો સરવાળો, કેટલા પદનો સરવાળો? બે પદનો સરવાળો કેટલો થાય છે? ચાર થાય. હવે સાંભળજો, શ્રેણીનો એક પદનો સરવાળો ત્રણ હોય અને બે પદનો સરવાળો ચાર હોય, બરાબર? તો અહીંયા તમને અહીંયા દેખાય છે, તો બીજું પદ કયું હશે? તો એ તમારે જોતું હોય તો આપણે એમ કહેવાય કે એ ટુ બરાબર, તમારે બીજા નંબરનું પદ જોતું હોય તો એ ટુ બરાબર શું કરવું પડે? તો કે બે પદના સરવાળામાંથી આપણે એ બાદ કરવો પડે, બરાબર? તો એસ ટુ માંથી હું એસ વન બાદ કરું તો એસ ટુ બરાબર કેટલા છે? તો કે ચાર, અને એસ વન બરાબર કેટલા છે? ત્રણ. તો એ ટુ બરાબર મને કેટલા મળશે? એક મળે. એનો મતલબ શું થયો કે શ્રેણીમાં પહેલું પદ ત્રણ, બીજું પદ એક, બરાબર? તો તમને સરળતાથી શું મળી જાય? ડી મળી જાય. સરળતાથી તમને શું મળી જાય? ડી મળે, બરાબર? ડી બરાબર શું થાય? તો કે કે A two minus A one, A two minus A one. A two બરાબર કેટલા આપેલા છે? તો કે કે એક માઇનસ એ વન બરાબર કેટલા છે? તો કે ત્રણ. તો ડી બરાબર તમને કેટલા મળ્યા? માઇનસ બે. કેટલા મળ્યા? માઇનસ બે. હવે તમને શું કીધું? બીજું પદ કયું હશે? તો બીજું પદ હશે એક, બરાબર? આ જ રીતે ત્રીજું અને દસમું પદ અને એનમું પદ શોધવાનું છે. હવે તમારે ત્રીજું પદ શોધવાનું છે. કયું પદ શોધવાનું છે? ત્રીજું પદ, બરાબર? એટલે એ થ્રી બરાબર એ થ્રી બરાબર A plus two D, A plus two D. A બરાબર કેટલા છે? તો કે ત્રણ પ્લસ બે ગુણ્યા ડી બરાબર કેટલા છે? તો કે માઇનસ બે, બરાબર? સાદુરૂપ આપો તો ત્રણ પ્લસ બે દુને ચાર, પણ જો પ્લસ માઇનસ માઇનસ, બરાબર? તો એ થ્રી બરાબર કેટલા આવશે? તો કે કે માઇનસ એક. કેટલો આવશે? માઇનસ એક, બરાબર? આવી જ રીતે શ્રેણીનું દસમું પદ અને સાતમું એનમું પદ શોધો. હવે જો દસમું પદ એટલે એ ટેન થાય. એ ટેન બરાબર એ બરાબર કેટલા? એ પ્લસ નવ ડી, એ પ્લસ નવ ડી. હવે ધ્યાન આપો, એ બરાબર કેટલા આપને મળેલા છે? તો કે ત્રણ પ્લસ નવ, ડી બરાબર કેટલા મળેલા છે? તો કે માઇનસ બે. કેટલા મળેલા છે? માઇનસ બે, બરાબર? ધ્યાન આપો, એ ટેન બરાબર પ્લસ માઇનસ માઇનસ એટલે ત્રણ માઇનસ નવ દુને અઢાર. તો એ ટેન બરાબર કેટલા થાય? તો કે કે દસ માં અઢાર માંથી ત્રણ જાય તો માઇનસ પંદર. દસમું પદ કયું છે? માઇનસ પંદર, બરાબર? હવે આવી જ રીતે તમને કેટલામું પદ શોધવાનું કીધું? એન મું પદ શોધવાનું કીધું. તો એ એન બરાબર A plus N minus one D. A N બરાબર એ બરાબર કેટલા છે? તો કે ત્રણ plus N minus one, D બરાબર કેટલા છે? તો કે માઇનસ બે.
બરાબર? આનું સાદુરૂપ આપું તો ધ્યાન આપો, માઇનસ બે નો ગુણાકાર હું પેલા n સાથે કરી, માઇનસ બે નો ગુણાકાર પછી એક સાથે કરી, તો ત્રણ એમ ના એમ પ્લસ ની નિશાની, બરાબર? પ્લસ માઇનસ અહીંયા શું થઈ જશે? હજી હમણાં એ માઇનસ જ રાખું, ધ્યાન આપજો, કૌંસ છોડું પછી નિશાની બદલી, બરાબર? ટુ એન એટલે પણ કેવા માઇનસ એન, એટલે માઇનસ માઇનસ પ્લસ બે, બરાબર? હવે કૌંસ છોડું તો ધ્યાન આપજો, ત્રણ plus minus minus two n plus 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 two, બરાબર? તો એ એન બરાબર ત્રણ ને બે કેટલા થાય? પાંચ માઇનસ ટુ એન. આ તમારો દાખલાનો અહીંયા જેટલા જવાબ પૂછ્યા હતા એ તમારા જવાબ અહીંયા તમને મળી જાય છે, બરાબર? તમને સૌથી પહેલા શું પૂછ્યું હતું? તો કે પ્રથમ પદ શોધો. તો આપણે પ્રથમ પદ મેળવું ત્રણ. પછી એમ કીધું પ્રથમ પદ પછી શું શું શોધવાનું કીધું કે પ્રથમ બે પદનો સરવાળો શોધો. તો આપણે એસ એન બરાબર બે પદ શોધી નાખ્યા. બીજા પદ ઉપરથી આપણે બે પદના સરવાળા ઉપરથી આપણે બીજું પદ શોધ્યું. બીજું પદ અને પહેલા પદ બંનેનો તફાવત લઈને આપણે સામાન્ય તફાવત ડી પણ શોધી લીધો. હવે એ ડી મળ્યા પછી આપણી પાસે પ્રથમ પદ છે અને સામાન્ય તફાવત છે. આમના ઉપરથી આપણે શું શોધ્યું? ત્રીજું પદ શોધ્યું, બરાબર? ત્રીજું પદ પછી દસમું પદ શોધ્યું અને છેલ્લે આપણે કયું પદ શોધ્યું? N મું પદ શોધ્યું, બરાબર? આ દાખલો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કેવો છે? મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બરાબર? હવે આપણે જો તમને આ દાખલો સરળતાથી સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે દાખલા નંબર જોવાના છે બાર. બારમાં શું કીધું? છ વડે વિભાજ્ય પ્રથમ ચાલીસ ધન પૂર્ણાંકનો સરવાળો કરવાનો છે. છ વડે વિભાજ્ય એટલે ચાલીસ, એટલે છ નો ઘડિયો બોલવાનો. ક્યાં સુધી? તો કે છ નો ઘડિયો બોલો જોઈએ તો કે છ એકા છ, છ દુ બાર, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ. આવી રીતે ક્યાં સુધી? તો કે ચાલીસ સુધી, બરાબર? તો ડોટ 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 કરીને છેલ્લે ચાલીસ ગુણ્યા છ કરો એટલે છ ચોક ચોવીસ, એટલે છેલ્લું પદ કયું છે? બસો ને છ ચોક ચોવીસ એટલે બસો ને ચાલીસ થયું, બરાબર? હવે તમને શું કીધું? આનો સરવાળો કરવાનો છે ચાલીસે ચાલીસ નો, એટલે આપણે શું સૂત્ર આવશે, બરાબર? પેલા તો કિંમત લખશું. એ બરાબર કેટલા છે? તો કે છ. ડી ની કિંમત જરૂરિયાત નહીં પડે કેમ કે અંતિમ પદ આપણી પાસે છે, બરાબર? એટલે જો અંતિમ પદ ન હોય તો ડી મેળવવો પડે, તો જેટલા વડે વિભાજ્ય હોય એટલો તફાવત આવે. પેલામાંથી બીજું બાર માંથી છ જાય તો છ, બરાબર? એલ કયો અથવા તો એ એન કયો, કેટલું છે? તો કે બસો ને ચાલીસ. સૂત્ર કયું છે મૂકવાનું? તો એન બરાબર પણ આપ્યો, કેમ કે ચાલીસ નો કીધો, કેટલાનો કીધો? ચાલીસ નો. તો એન બરાબર કેટલા લેશું? ચાલીસ. હવે સૂત્ર મૂકું, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં A plus L. S N એટલે કેટલા? તો કે એસ ચાલીસ, ચાલીસ ભાગ્યા બે. એ બરાબર કેટલા છે? તો કે છ. એલ બરાબર કેટલા? તો કે બસો ચાલીસ.
બરાબર? અહીંયા ચાલીસ ભાગ્યા બે કરો એટલે કેટલો જવાબ આવશે? વીસ જવાબ આવે, બરાબર? અહીંયા કેટલા થાય? બસો ચાલીસ પ્લસ છ એટલે બસો છેતાલીસ થાય. એનો ગુણાકાર વીસ સાથે કરો તો એસ ચાલીસ બરાબર ઝીરો એમના એમ જ રહેશે, છ દુ બાર, બાર નો બગડો વધી પડે, ચાર દુ આઠ, આઠ ને એક નવ, બે દુ ને ચાર, એટલે જવાબ ચાલીસ પદનો સરવાળો કેટલો થાય? તો કે ચાર હજાર નવસો ને વીસ થાય, બરાબર? આપણે અહીંયા બે દાખલા પૂર્ણ થાય છે, બરાબર? ફરી એકવાર જો તમને બે દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે જો દાખલા નંબર તેર ની અંદર શું કીધું? આઠ ના પ્રથમ પંદર ગુણિતનો સરવાળો કીધો, બરાબર? હવે તમે દાખલો જો જોવો ને તો એકદમ સહેલો છે, પણ આઠ ના પ્રથમ પંદર ગુણિત એટલે આઠ નો ઘડિયો બોલવાનો. આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, બરાબર? આમ ક્યાં સુધી બોલવાનું? તો કે પંદર સુધી. તો પંદર અઠા એકસો ને વીસ, પંદર અઠા એકસો વીસ. આ દાખલામાં બે રીતનું સૂત્ર ઉપયોગ કરી શકાય, બરાબર? આમાં તમારી પાસે અંતિમ પદ છે, જે શ્રેણીની અંદર તમને ફિક્સ પદ કીધેલા હોય કે પંદર પદ, દસ પદ, તો તમે એનો અંતિમ પદ મેળવી શકો, બરાબર? અંતિમ પદ તમારી પાસે હોય, બરાબર, તો તમે એકદમ નાની રીતે તમે દાખલો ગણી શકો. આમાં પણ એમ જ છે જો કે ઝીરો થી પચાસ ની વચ્ચે આવતા અયુગ્મ, યુગ્મ એટલે બેકી સંખ્યા, અયુગ્મ એટલે એકી સંખ્યા, પૂર્ણાંકનો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે, બરાબર? તો આમાં જુઓ હું શું કરીશ, એ બરાબર કેટલા છે? તો કે આઠ. મારે જરૂર કોની છે એ જ હું લખીશ, બરાબર? મારે સરવાળો કરવાનો છે ને તો મારી પાસે અંતિમ પદ છે તો હા છે, એટલે એલ બરાબર હું લખી નાખીશ એકસો ને વીસ, બરાબર? પછી એન, એન એટલે કેટલા પદનો કીધો? તો કે પંદર પદનો કીધો. કેટલા પદનો કીધો? પંદર પદનો. એટલાનો જરૂરિયાત હતી મેં લખી નાખ્યો. સૂત્ર જ મૂકવાનું, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. એન બરાબર કેટલા છે? તો કે પંદર છે, પંદર ભાગ્યા બે. એ બરાબર કેટલા છે? આઠ છે, પ્લસ એલ બરાબર કેટલા છે? તો કે એકસો ને વીસ. એલ બરાબર એકસો ને વીસ, એલ એટલે અંતિમ પદ, બરાબર? એટલે પંદર ગુણ્યા એકસો વીસ ને બે એટલે કેટલા થાય? એકસો ને અઠ્યાવીસ ભાગ્યા બે. હવે એનો ભાગાકાર કરો એટલે પંદર ગુણ્યા એકસો એટલે ચોસઠ, કેટલા થાય? ચોસઠ, બરાબર? ચોસઠ ગુણ્યા પંદર કરો તો કેટલા થશે? એક તો છસો ચાલીસ એના અડધા એટલે ત્રણસો ને વીસ, બરાબર? સરવાળો જીરો છ નવ એટલે નવસો ને સાઠ થાય, નવસો ને સાહીઠ કેટલાનો? તો કે એસ પંદર નો. શ્રેણીના પ્રથમ પંદર પદનો સરવાળો કેટલો થાય? નવસો ને સાઠ થાય, બરાબર? આવી જ રીતે દાખલા નંબર ચૌદ એકદમ સહેલો છે, ધ્યાન આપો. એમાં શું કીધું કે જીરો અને પચાસ ની વચ્ચેની અયુગ્મ એટલે એકી સંખ્યા લખવાની, એટલે પેલી એકી સંખ્યા એક, પછી આવે ત્રણ, પછી આવે પાંચ, પછી આવે સાત, બરાબર? આવી રીતે છેલ્લી કઈ આવે? પચાસ, તો કે ઓગણપચાસ.
હવે આની ઉપરથી તમને મળી ગયું, એ મળી ગયો, તો કે એક છે, બરાબર. શ્રેણીનું અંતિમ પદ પણ છે, કયું છે? તો કે ઓગણપચાસ છે, બરાબર. હવે ધ્યાન આપો, હવે એ ઝીરો થી પચાસ ની વચ્ચે પચાસ અંકો આવેલા છે. કેટલા અંકો આવેલા છે? પચાસ અંકો, બરાબર. એમાંથી અડધા અંકો બેકી છે, અડધા અંકો એકી છે, એટલે પચાસ ને અડધા શું થાય? પચીસ થાય, બરાબર. તો n બરાબર n બરાબર કેટલા પદ આવશે? તો કે પચીસ પદ આવશે. શા માટે? સાંભળજો, ઝીરો થી પચાસ એટલે કુલ અંકો કેટલા છે? પચાસ, બરાબર. આમાં બે અંકો હોય, કયા અંકો હોય? એક તો બેકી એકી સંખ્યા, એકી સંખ્યા અને બીજે આ બેકી સંખ્યા, બરાબર. પૂર્ણાંક કીધું, કેવું કીધું? પૂર્ણાંક, બરાબર. એકી સંખ્યા અને બેકી સંખ્યા. એકી સંખ્યા કેટલી હશે? તો કે પચીસ હશે. બેકી સંખ્યા પણ કેટલી હશે? પચીસ. આપણે ખાલી અહીંયા કરવાનો કોનો કીધો? અયુગ્મનો. અયુગ્મ એટલે એકી સંખ્યાની જ વાત થાય. એકી સંખ્યા કેટલી છે? પચીસ. એટલે n બરાબર હું કેટલા લે? પચીસ લે, બરાબર. તો પચીસ ના આધારે આપણે આપણે આગળનો આ દાખલો આપણે પૂર્ણ કરવાનો છે. એકદમ સહેલો છે. હવે તો તમારી પાસે છે બધી કિંમત છે, સૂત્રમાં કિંમત મૂકો એટલે દાખલાનો જવાબ આવે. તો એસ એન બરાબર n by two. સૂત્ર કયું મૂકશું? તો કે આપણી પાસે અંતિમ પદ છે એટલે અંતિમ પદ વાળું, એટલે a plus L. N બરાબર કેટલા છે? તો કે પચીસ છેદમાં બે, a બરાબર કેટલા? એક, L બરાબર કેટલા? ઓગણપચાસ, બરાબર. ધ્યાન આપજો, પચીસ ગુણ્યા ઓગણપચાસ પ્લસ એક એટલે પચાસ, એને ભાગ્યા બે, બરાબર. એટલે અહીંયા બે પચાસ એટલે કેટલા થાય? પચીસ. પચીસ ગુણ્યા પચીસ એટલે છસો ને પચીસ. એનો મતલબ કે એસ પચીસ શ્રેણીના પ્રથમ પચીસ પદનો સરવાળો કેટલો થાય? છસો પચીસ. તો આજના દિવસમાં આપણે અહીંયા સુધી રાખીએ. જો તમને આજ સુધીના બધા દાખલા સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.